નડિયાદમાં એસ.આર.પી ગ્રાઉન્ડથી ઇપ્કોવાળા હોલ સુધી 12 ઓગસ્ટના રોજ યોજાશે તિરંગા યાત્રા. ખેડા જિલ્લામાં 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની રાજ્યકક્ષાની ઉજવણી થનાર છે, જેના અનુસંધાને 12મી ઓગસ્ટ સવારે 10 કલાકે એસ.આર.પી ગ્રાઉન્ડથી ઇપ્કોવાળા હોલ નડિયાદ સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની ઉપસ્થિતિમાં તેમજ ધારાસભ્યની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજનના હેતુ કલેક્ટર કચેરી નડિયાદ ખાતે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર યાદવે શહેરના મહત્તમ નાગરિકોને તિરંગા યાત્રામાં જોડાવા અનુરોધ કર્યો. પોલીસ બેન્ડની આગેવાનીમાં અંદાજિત 5000 જેટલા લોકો તિરંગા યાત્રામાં જોડાશે, જેમાં પોલીસ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના કર્મીઓ, સાંસ્કૃતિક કાર્યક્રમના સહભાગી, કોલેજના યુવાનો અને નગરજનો પોતાના હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ યાત્રામાં જોડાશે. તિરંગા યાત્રાનું પાંચ બેન્ડ દ્વારા દેશભક્તિના ગીતોની સુરાવલીઓ સાથે કાઢવામાં આવશે. આ બેઠકમાં ધારાસભ્યો પંકજ દેસાઈ, કલ્પેશ પરમાર, સંજયસિંહ મહિડા, યોગેન્દ્રસિંહ પરમાર, અગ્રણી અજય બ્રહ્મભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી એચ.ડી. વસાવા, જિલ્લા પોલીસ અધિકારી રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર ભરત જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક લલિત પટેલ સહિત સંબંધિત વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Naresh Ganwani, Halar Express News.